જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Parmar Family Vlogમાં. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો? આશા રાખું છું બધા મજામાં જ હશો. વાગ્યા છે 7:30 અને વ્લોગ કરે છે સ્ટાર્ટ. અને બધાને જય રામાપીર, જય માતાજી, ગુડ મોર્નિંગ. બધી ફેમિલી સાથે ગુડ મોર્નિંગ કરાવી દઈએ. ચલો વહેલા વહેલા ગુડ મોર્નિંગ.
Good morning.
બેટો good morning, good morning.
Morning.
બડી ગુડ મોર્નિંગ. સુમિત્રા બનાવી રહી છે વહેલા વહેલા રોટલી ગાઈસ. આ સાઈડે શાક ચડી રહ્યું છે, રોટી બની રહી છે. વહેલા વહેલા ચા પી રહી છે. ગાયોને ખાણદાણ થઈ ગયું છે, ગાયો દોવાઈ પણ ગઈ છે. તબેલાની સાફ સફાઈ થઈ રહી છે વહેલા વહેલા. Good morning. ગાયો પાણી પી રહી છે ગાઈસ. ચલો ગાઈસ, હવે ચા પી લઈએ આપણે વહેલા વહેલા, મસ્ત મજાની ગરમા ગરમ. હજુ ચા પીવાની બાકી જ છે આપણે. ચા થઈ ગઈ છે રેડી, ચલો ચા પી લઈએ. ચલો વહેલા વહેલા ગાયો લઈને આવી ગયા છે ચોકડી ઉપર. ચલો ગાઈસ, ગાયો આવી ગઈ છે અહીંયા ફાઇનલી ચોકડી પર. વિરલ આવ્યો છે, શેફાલી આવી છે, કૌશિકભાઈ આવ્યા છે.
થાલે એવું બધા પહેલા ઉઠ્યા.
છઠ્ઠી.
હું સાતમી ગલી મૂકી.
તું સાતમી, તું સાતમી, બોલો આઠમો.
કૌશિક પી રહ્યો છે ચા.
જાના ચારમો હોય ને પેલો નંબર.
બધા છોકરા ચા પીવા બેસી ગયા છે. બોલો ગુડ મોર્નિંગ.
Good morning.
ચલો ગાઈસ, રસોડાની તો સાફ સફાઈ થઈ ગઈ છે એકદમ મસ્ત. અહીંયા સાફ સફાઈ ચાલુ છે અહીંયા કરવાની.
પપ્પા બેઠા છે સેવા પૂજા કરવા માટે. અહીંયા ગાયો જતી રહી છે ચોકડી પર, તો તબેલાની પણ સાફ સફાઈ કરવાની છે. ચલો ગાઈસ, આપણે તો થઈ ગયા છે નહીં ધોઈને રેડી. ચલો જઈએ હવે દુકાન ઉપર. દુકાન ઉપર જઈને મળીએ હવે એના વિડીયોમાં. અંજીબેન પાસે કરી રહ્યા છે ઘરની સાફ સફાઈ. આજે અંજીબેન બાગમાં આવી છે કામ સાફ સફાઈ કરવાનું ઘરની. ઓલી સાઈડ ગાયો માટે ઘાસ કાઢ્યું છે, ચોકડી પર લઈ જવાનું છે ઘાસ. ચલો ગાઈસ, ગાયોને ઘાસ નાખવા આવી ગયા છે આપણી ચોકડી ઉપર, તો ગાયોને ઘાસ નાખી દઈએ. અહીંયા ઘાસ પડ્યું છે, ગાયોને ઘાસ નાખાઈ ગયું છે ગાઈસ. ગાયો ઘાસ ખાઈ રહી છે સવાર સવારમાં મસ્ત મોર્નિંગમાં. ચલો ગાઈસ, આપણે બપોરનું જમવાનું આવી ગયું છે. વાગ્યા છે 12:30 અને જમવા બેસી ગયા છીએ આપણે. તુવેર રીંગણ ફુલેવાનું શાક, રોટલી છે મસ્ત મજાની. ચલો ગાઈસ, સુમિત્રાને તો હજુ આવ્યા નથી, તો ગાયો આપણે પીવડાવી લઈએ હેડપંપે લઈ જઈને. તો ગાયોને પાણી પણ જોઈશે, હવે પાણી પીવડાવવું પડશે ગાયોને. ચલો ગાઈસ, આજ તો પાણી પી રહી છે ગાયો. આજ તો અંજીબેન આવી ગયા છે સેવામાં ગાયોને પાણી પીવડાવવા માટે. ચલો ગાઈસ, પાણી તો પીવડાવી લીધું છે. હવે અંજીબેન નાખી રહ્યા છે ઘાસ ગાયોને. અંજીબેન નાખી રહ્યા છે ઘાસ, કારણ કે આપણે તો માગીને ખાઈ શકીએ છીએ પણ. ચલો ગાઈસ, આપણે આવી ગયા છે બપોરે ચા પીવા માટે ઘરે. બપોરે ઘરે આવી ગયા છીએ. અહીંયા અંજી પી રહી છે ચા, કૌશિકભાઈ પી રહ્યા છે ચા રોટલો. ગાઈસ, મમ્મીને બેસી ગયા છે. આવી ગયા છે ઘેર ગાઈસ. જાનકીબેન અહીંયા છે, સુમિત્રા અહીંયા છે. સુમિત્રા બાપ શેકી રહી છે મગફળી ગાઈસ.
મગફળી શેકી છે ગાઈસ સુમિત્રાએ. છોકરાઓ ખાશે મગફળી ગાઈસ. ચલો ગાઈસ, અહીંયા પાર્ટી બેસી ગઈ છે મગફળી ખાવા માટે. મગફળી શેકી છે,
અત્યારે કઈ છે? કઈ કઈ
મસ્ત મગફળી શેકી છે ગાઈસ. બધા બેસી ગયા છે મગફળી. ચલો ગાઈસ, જાનકીબેનને આવી ગયા છે બધા પડીકા ખાવા માટે. ચલો, સુમિત્રા કરી રહી છે તબેલાની સાફ સફાઈ ગાઈસ. છાણવારી રહી છે. હજુ ગાયો પીવડાવવાની બાકી છે અત્યારની. સુમિત્રા લઈને આવી રહી છે પાણી ગાઈસ, પાણી પીવડાવવા માટે. ગાયને પાણી પીવડાવી રહી છે સુમિત્રા ગાઈસ. ગાઈસ, અંજીબેનનું નાનકડું ઘર છે આ. અંજીબેન વેચાતું લીધી છે ઘર, મકાન ભાડે લીધી છે ગાઈસ.
હા, આજે મારું નામ બતાવું છે.
ચલો ગાઈસ, આપણે જઈએ છીએ ખેતરમાં. ખેતરમાં જઈને બતાવીએ. ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ખેતરમાં. ચીકુડી મસ્ત નીકળી ગઈ છે.
Hello guys.
આવા પાડે બહુ
ચલો ગાઈસ, સુમિત્રાને તોડી રહ્યા છે વાલોર પાપડી.
હા, તમે તમે તમારે ભલે એના બેઠ
કૌશિક અહીંયા છે. સુમિત્રા તોડી રહી છે વાલોર પાપડી.
એ પેલે કઈ
ચલો ગાઈસ, અહીંયા આપણે જઈએ છીએ ઘેર. હવે ખેતરમાં તો જોઈ લીધું, વાલોર પણ લઈ લીધી, હવે જઈએ છીએ ઘેર. ચલો ગાઈસ, ગાયો ઘરે જઈ રહી છે. અંજી લઈને ચાલી છે ગાયો ઘરે ગાઈસ. મમ્મી પણ ગાય લઈને ચાલી છે ગાઈસ. ચલો ગાઈસ, આપણે દુકાન બંધ કરીને આવી ગયા છે ઘરે. ઘરે જોઈ લઈએ. ચલો, છોકરાઓ કરી રહ્યા છે હોમવર્ક ગાઈસ.
હાય.
અંજીબેને શું બનાવ્યું છે?
મટા.
ચલો ગાઈસ, ઘરમાં પણ જોઈ લઈએ. થોડા રૂમ. સુમિત્રા બાંધી રહી છે વહેલા વહેલા લોટ. શાક ચડી રહી છે ગાઈસ.
ચાલતું
મગનું શાક બનાવ્યું છે ગાઈસ. અહીંયા લોટ બાંધી રહી છે સુમિત્રા વહેલા વહેલા.
બનાવ
હા, બનાવીએ સમોસા.
બનાવી દો.
આપણે તો ખાવાય નહીં ખવડાવાય.
ચલો ગાઈસ, સાત તો જાનકીબેન ચાલે છે ગાયને રોટલી ખવડાવવા માટે. ચલો ગાઈસ, સેવા પૂજા તો કરી દીધી છે આપણે, પણ જાનકીબેન આવી ગયા છે અહીંયા ભગવાનને જમવાનું ધરાવવા માટે. ભગવાનને જમવાનું ધરાવી રહ્યા છે જાનકીબેન. ચલો ગાઈસ, આજે પપ્પા ઘરે નથી તો સેવા પૂજા આપણે કરી લીધી.
આઈ.
ચલો ગાઈસ, આપણે પણ જમવા બેસી ગયા છે સાંજનું ભોજન, મસ્ત મજાનું મગનું શાક છે, રોટલી છે. આપણી સાથે કૌશિકભાઈ પણ બેસી ગયા છે જમવા માટે. આપણા સુમિત્રા પણ બેસી ગઈ છે ગાઈસ જમવા માટે. ચલો ગાઈસ, આપણે તો ખાઈ પીને થઈ ગયા છે કમ્પ્લીટ. હવે સુમિત્રા કરી રહી છે રસોડાની સાફ સફાઈ. હવે છોકરાઓ બનાવી લઈને આવે છે એક યુનિક ચિત્ર. આ છે અંજલિબેનનું,
ઓય પગલો.
આ છે જાનકીબેનનું. કોનું સરસ છે તે જોઈને કોમેન્ટ કરજો ગાઈસ. ચલો ગાઈસ, ઊંઘવાની તૈયારી થઈ ગઈ છે. Good night, good night બોલો, good night,
Good night.
Good night.
Good night.
Good night.
ચલો ગાઈસ, અહીંયા પણ ઊંઘવાની તૈયારી થઈ ગઈ છે.
Good night. Good night.
હજુ good night, Good night.
Good night.